હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ એક સરસ મજાની મીઠાઈની recipe. આજે હું બનાવીશ rasmalai, જે બજારમાં ખૂબ જ મોંઘા ભાવની મળતી હોય છે. એ rasmalai આપણે ઘરે જ આસાનીથી બનાવી શકીએ છીએ, ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં અને ઝડપથી બની જાય છે. તો પૂરો video જરૂરથી જોજો, એકદમ ઇઝી recipe મેં તમારી સાથે શેર કરી છે. તો ચાલો recipe આપણે સ્ટાર્ટ કરશું, પરંતુ તેની પહેલાં મારી ચેનલ Rina ni Rasoiને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો rasmalai બનાવવું આપણે સ્ટાર્ટ કરશું.
તો rasmalai બનાવવા માટે સૌપ્રથમ આપણે દૂધ લઈ લીધું છે. આ રીતના મેં એક લીટર ફૂલ ફેટવાળું દૂધ લીધું છે. તેને આપણે સૌપ્રથમ ગરમ કરવા માટે રાખી દઈશું. હવે આ દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે તેને ગરમ થવા દેવાનું છે. હવે દૂધ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે એક મિશ્રણ તૈયાર કરી લેશું, જેમાં આપણે વિનેગર એડ કરીશું. બે ચમચી જેટલું વિનેગર એડ કરીશું, વ્હાઈટ વિનેગર છે, અને બે ચમચી જેટલું આપણે પાણી એડ કરવાનું છે. જેટલું વિનેગર હોય એટલું જ આપણે સાથે પાણી લેવાનું છે. જો તમારી આગળ વિનેગર ન હોય તો તમે લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો. વિનેગરવાળું મિશ્રણ બનીને તૈયાર છે. હવે જોઈ શકો છો દૂધમાં છે તે ઉભરો આવવા લાગ્યો છે. બસ આ રીતના એક ઉભરો આવે ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરવાનું છે. આ રીતે દૂધમાં ઉભરો આવે એટલે આપણે ગેસની ફ્લેમ છે એ થોડી વાર માટે બંધ કરી દેવાની છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દીધા પછી આપણે જે આ વિનેગર અને પાણીનું મિશ્રણ તૈયાર કરીને રાખ્યું હતું તે આપણે ચમચીની મદદથી થોડું થોડું ઉમેરતા જશું અને મિક્સ કરતું જવાનું છે. એકી સાથે બધું મિશ્રણ નહીં ઉમેરવાનું, આ રીતના એક એક ચમચી ઉમેરવાનું, મિક્સ કરવાનું. ફરીથી આપણે એક ચમચી ઉમેરીશું અને મિક્સ કરીશું. એકદમ દૂધ ફાટી જશે અને આપણે એકદમ સરસ પનીર બનીને તૈયાર થઈ જાય ત્યાં સુધી દૂધને આપણે ફાળવાનું છે. મિશ્રણ છે ધીમે ધીમે રીતના આપણે એક એક ચમચી એડ કરતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. તમે જોઈ શકો છો દૂધ છે તે ફાટવા લાગ્યું છે. આ રીતના ધીમે ધીમે દૂધ છે ફાટવા લાગશે. આ રીતે આપણે બધું મિશ્રણ છે વિનેગરવાળું તે ધીરે ધીરે એડ કરી દીધું છે. હવે આપણે ફરીથી ગેસની ફ્લેમ છે તે ચાલુ કરી દેવાની છે.
ગેસની ફ્લેમ તમે હવે એક મિનિટ માટે ચાલુ કરશો એટલે તમે જોઈ શકો છો કે પાણી અલગ થવા લાગ્યું છે અને આ રીતના દૂધ ફાટી અને તેનું એકદમ સરસ મજાનું પનીર બનીને તૈયાર થઈ ગયું છે. બસ આટલું આપણે દૂધ ફાળવાનું છે. એકદમ પાણી આ રીતના અલગ થઈ જાય એટલું આપણે દૂધ ફાળવાનું છે. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. હવે આપણે આ રીતના એક મોટી ચાયણી લઈ લેવાની છે. તેની ઉપર આપણે એક કોટનનો રૂમાલ અથવા કોઈ પણ કોટનનું કપડું આપણે રાખી દેવાનું છે. અને હવે તેમાં આપણે આ જે ફાળેલું દૂધ હતું તે એડ કરી દેશું. આ રીતે આપણે એડ કરી દીધું છે એટલે પાણી છે બધું જ આપણે અલગ થઈ જશે. હવે આપણે ચોખ્ખા પાણીથી પ્રોપર રીતે વોશ કરી લેવાનું છે, જેથી વિનેગરની ફ્લેવર છે તે આમાંથી દૂર થઈ શકે. હવે પાણી વડે આપણે તેને પ્રોપર રીતે ધોઈ લેશું, જેથી વિનેગરની ફ્લેવર છે તે આમાંથી નીકળી જાય પ્રોપર રીતના. હવે આને પ્રોપર રીતે આપણે પાણી વડે ધોઈ લીધું છે, વિનેગરની ફ્લેવર બધી અલગ થઈ ગઈ. હવે આપણે પોટલી વાળી અને જેટલું પણ પાણી બની શકે એટલું નીચોવી લેવાનું છે. આ રીતે પ્રેસ કરશો એટલે આસાનીથી બધું જ પાણી છે તે અલગ થઈ જશે. હવે આપણે rasmalai માટેનું દૂધ બનાવવા માટે આ રીતના મેં એક લીટરથી થોડું વધારે દૂધ લઈ લીધું છે. ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે. તેને આપણે ગરમ થવા માટે બીજા બકડિયામાં રાખી દેશું. તમે જોઈ શકો છો આ રીતના ફૂલ ફેટવાળું જો દૂધ હશે તો એકદમ સરસ rasmalai બનીને તૈયાર થશે. હવે તેને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ગરમ થવા માટે રાખી દેવાનું છે. હવે તમે જોઈ શકો છો આપણે જે દૂધ ગરમ કરવા માટે રાખ્યું હતું તેમાં એક ઉભરો આવી ગયો છે. ગેસની ફ્લેમ છે તે સ્લો રાખવાની છે. હવે આપણે તેમાં ખાંડ એડ કરીશું. તો ખાંડ આ રીતના મેં એક નાનો વાટકા જેટલી ખાંડ લીધી છે. મીઠાશ તમે તમારા પ્રમાણે વધારે ઓછી પણ કરી શકો છો. હવે આપણે એક સાઈડમાં મિશ્રણ તૈયાર કરી લેશું. હવે આપણે એક વાટકામાં અલગથી આ રીતે થોડું દૂધ લઈ લેવાનું છે. તેની અંદર આપણે આ રીતે એક ચમચી જેટલું કસ્ટર્ડ પાવડર એડ કરીશું, મિક્સ કરીશું.
આ રીતે કસ્ટર્ડ પાવડરવાળું દૂધ બનીને તૈયાર છે. હવે આ કસ્ટર્ડ પાવડરવાળું દૂધ છે તે આપણે જે ગરમ દૂધ રબડી માટે રાખેલું છે તેમાં એડ કરીશું. હવે આ દૂધમાં આપણે કસ્ટર્ડ પાવડરવાળું દૂધ જે મિક્સ કરીને તૈયાર કર્યું હતું તે બધું એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. મિક્સ કરી દઈશું. કસ્ટર્ડ પાવડર ઉમેરવાથી દૂધ છે એકદમ પરફેક્ટ રીતે ઘટ થઈ જશે, એકદમ સરસ ટેસ્ટ પણ આવશે અને પરફેક્ટ આપણી rasmalai બનીને તૈયાર થાય છે. સાથે આપણે મિક્સ ડ્રાયફ્રૂટ કટ કરીને આ રીતના રાખેલા છે, કાજુ બદામને એવું, તો તે પણ તેમાં એડ કરી દેશું અને મિક્સ કરી દેવાનું છે. તમે આમાં તમારી ચોઈસના કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો. બસ આને ગરમ કરતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણે દૂધનો કલર ચેન્જ થવા લાગ્યો છે અને દૂધ છે ઘટ થવા લાગ્યું છે. તો rasmalai માટે જેવું દૂધ આપણે જોઈતું હતું તેવું થઈ ગયું છે આ રીતના. હવે આપણે ગેસની ફ્લેમ છે તે બંધ કરી દઈશું. તો એકદમ સરસ પરફેક્ટ rasmalai માટેનું આપણું એકદમ ટેસ્ટી એવું રબડીદાર દૂધ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ કલર આવ્યો છે. બસ આટલું ઘટ કરવાનું હોય છે. હવે આપણે આ દૂધને એકદમ ઠરવા માટે સાઈડમાં રાખી દેવાનું છે. હવે આપણે જે આ પોટલી છે તેમાંથી પરફેક્ટ રીતના બધું જ પાણી છે તે નીચોવી લીધું છે, જોઈ શકો. તો બસ હવે આપણે એક પ્લેટમાં આ જે ફાળેલું દૂધ છે, એટલે કે જે માવો બનીને તૈયાર થયો છે, પનીર બની ગયું છે, તેને એક પ્લેટમાં આ રીતે લઈ લેશું. હવે જે આ પનીર છે તેને આપણે પ્રોપર રીતે મસળવાનું છે, એટલે કે હાથના આ ભાગ વડે આપણે તેને પ્રોપર મસળી લેશું. એકદમ સોફ્ટ થઈ જાય ને ત્યાં સુધી આપણે આ રીતના મસળવાનું છે. આ રીતે આપણે બધું જ પનીર છે તે પ્રોપર મસળી અને એકદમ સોફ્ટ કરી લેવાનું છે. બસ આ રીતના આપણે પ્રોપર રીતે મસળી લીધું છે, પ્રોપર મસળાઈ ગયું છે, એકદમ સરસ સોફ્ટ થઈ ગયું છે. આવી રીતના પ્રોપર મસળી લેવાનું, તમે જોઈ શકો છો આ રીતના મસળાઈ ગયું છે. બસ હવે આપણે તેમાં કોર્નફ્લોર એડ કરવાનું છે થોડો એવો. હવે આપણે તેમાં એક ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીશું, મિક્સ કરીશું. હવે પ્રોપર મિક્સ કરી લેવાનું છે કોર્નફ્લોરને.
કોર્નફ્લોર ઉમેરવાથી બાઇડિંગ સરસ આવે છે અને rasmalai એકદમ સરસ બનીને તૈયાર થાય છે. એટલે એક ચમચી આપણે કોર્નફ્લોર ઉમેર્યો છે. પ્રોપર મિક્સ કરી અને આ રીતના બે મિનિટ માટે મસળી લેશું ફરીથી, એટલે કોર્નફ્લોર છે પ્રોપર રીતે મિક્સ થઈ જાય. તો જોઈ શકો છો આ રીતના એકદમ સરસ રીતે મસળાઈ ગયું છે પ્રોપર રીતે. આવી રીતના હોવું જોઈએ. જોઈ શકો છો તેનું ટેક્સચર કેવું છે. હવે આપણે તેમાંથી નાના નાના બોલ્સ બનાવીને તૈયાર કરવાના છે. આ રીતે આ રીતે આપણે મોટી સાઈઝના જ બોલ બનાવી લેવાના છે. આ રીતે થોડું પ્રેસ કરી દેવાનું આ રીતે. તો જોઈ શકો છો બસ આ જ સાઈઝના આપણે બધા જ બોલ્સ બનાવીને તૈયાર કરી લેશું. આ રીતના આપણે બધા જ બોલ્સ બનાવીને તૈયાર કરી લેવાના છે. તો બસ આ રીતના આપણે આટલા મિશ્રણમાંથી બાર આવી રીતના બોલ્સ બનીને તૈયાર થયા છે. હવે આપણે આ રીતના કોઈ પણ પોળા વાસણમાં આ રીતના પાણી એડ કરી દેવાનું છે. તેમાં આપણે એક વાટકો જેટલી ખાંડ એડ કરીશું. ગરમ થવા માટે રાખી દેશું. ખાંડને ઓગાળી લેવાની છે. હવે આ રીતના જ એકદમ ગરમ ઉકળતી ચાસણીમાં જ આપણે જે આ બોલ્સ બનાવીને તૈયાર કર્યા હતા તે એડ કરતા જવાનું. એક એક વારા ફરતી એડ કરવાનું. આ રીતે બધા બોલ્સ છે તે આપણે એડ કરી દઈશું. ગેસની ફ્લેમ છે તે હાઈ જ રાખવાની છે, ધીમી નહીં કરવાની. હાઈ ગેસની ફ્લેમ ઉપર જ આપણે તેને એકદમ ગરમ કરી લેવાનું છે ચાસણીમાં. હવે આપણે તેને પાંચથી સાત મિનિટ માટે ગરમ કરી લેશું. હવે આ બધા બોલ્સ છે તેને આપણે પાંચથી સાત મિનિટ માટે આમ જ ચાસણીમાં રહેવા દેવાના છે અને ગરમ થવા દેવાના છે. હવે તમે જોઈ શકો છો કે પાંચથી સાત મિનિટ માટે આપણે આને ગરમ કરવા માટે રાખ્યા હતા અને તેની સાઇઝ કેવડી થઈ ગઈ છે. પાંચથી સાત મિનિટની અંદર જ એકદમ સરસ ફૂલી ગયા છે, એકદમ સરસ ચાસણીમાં ચડી ગયા છે. તો બસ આપણે એટલા જ પકાવવાના છે. હવે ગેસની ફ્લેમ છે તે આપણે બંધ કરી દેવાની છે. તમે જોઈ શકો છો તેની સાઇઝ છે તે એકદમ મોટી થઈ ગઈ છે. હવે આપણે જે આ બોલ્સ બનાવીને તૈયાર કર્યા છે તેને ચાસણીમાંથી ડાયરેક્ટ કાઢી અને મેં એક બરફવાળું આ રીતના એકદમ ઠંડુ પાણી આપણે લઈ લેવાનું છે, જેમાં આપણે બરફ એડ કરી દેવાનો છે. તેની અંદર જ આપણે આ બધા બોલ્સ છે તૈયાર કરેલા તે એડ કરી દેવાના. આ રીતે ડાયરેક્ટ જ આપણે ઠંડા પાણીમાં બધા બોલ્સને એડ કરી દેવાના, જેના લીધે તેની અંદરની સોફ્ટનેસ એકદમ જળવાઈ રહેશે, શેપ પણ જળવાઈ રહેશે. આ રીતે આપણે બધા બોલ્સ છે તે આ રીતના એકદમ બરફવાળા ઠંડા પાણીમાં એડ કરી દેશું વારાફરતી. આ રીતે બસ બે મિનિટ માટે આપણે આ બધા બોલ્સ બનાવ્યા, તેને ઠંડા પાણીમાં રાખ્યા બાદ હવે આ બધા બોલ્સ છે તે આપણે તેમાંથી બહાર કાઢી અને આપણે જે આ દૂધ બનાવીને તૈયાર કર્યું છે એકદમ સરસ મજાનું ઘાટું રબડીદાર, તેની અંદર આપણે આ બધા જ બોલ્સ છે તે એડ કરી દઈશું. તમે જોઈ શકો છો તેમાંથી આપણે આમ પ્રેસ કરતાં બધું જ પાણી છે આસાનીથી નીકળી જાય છે અને એકદમ સરસ સોફ્ટ બોલ બનીને તૈયાર થયા છે. તો આપણે બધા જ બોલ છે તે એડ કરી દઈશું. આ રીતના આસાનીથી ઘરે જ તમે પણ એકદમ સરસ ટેસ્ટી rasmalai બનાવીને તૈયાર કરી શકો છો, જે બજારમાં ખૂબ જ મોંઘા ભાવની મળે છે અને ઘરની બનાવેલી હશે તો એકદમ ફ્રેશ પણ હશે. આ રીતના મિક્સ કરી દેવાનું. હજી આ rasmalai છે તે ખાવા માટે તૈયાર નથી. આપણે તેને ત્રણ કલાક માટે સાઈડમાં રાખી દેવાનું, ફ્રીજમાં રાખી દેવાનું. એકદમ ઠંડી થઈ જશે, એકદમ સેટ થઈ જશે અને આ બોલ્સની અંદર પરફેક્ટ રીતના ચાસણીવાળું જે આપણે મીઠું દૂધ બનાવીને તૈયાર કર્યું છે તે અંદર તેમાં શોષાઈ જશે, એટલે એકદમ સરસ પરફેક્ટ આપણી rasmalai બનીને તૈયાર થશે. તો આપણે આ rasmalai છે તેને ત્રણ કલાક માટે ફ્રીજમાં રાખી દેશું, એ પછી આપણે તેને સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની આપણી rasmalai બનીને તૈયાર થઈ ગઈ છે. ફ્રીજમાં રાખી દીધી હતી, એકદમ સરસ ઠંડી થઈ ગઈ અને એકદમ સરસ સેટ થઈ ગઈ છે. તો બસ હવે આપણે તેને સર્વ કરીશું. આ રીતે પ્લેટમાં આપણે rasmalai લઈ લેશું.
તો જોઈ શકો છો, એકદમ સરસ મજાની ટેસ્ટી rasmalai બનીને તૈયાર છે.
તો બસ તમે જોઈ શકો છો, આ રીતના જ ઘરે આસાનીથી એકદમ સરસ ટેસ્ટી એવી rasmalai બનીને તૈયાર થઈ જાય છે. તો તમે પણ આ recipe ચોક્કસથી તમારી ઘરે ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી recipe કેવી લાગી. જો તમને મારી recipe પસંદ આવતી હોય, મારો વિડીયો પસંદ આવતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.